હોસ્ટેલ માંથી ત્રણસો વિદ્યાર્થીઓને બહાર કઢાતા એબીવીપી નો યુનિવર્સિટીમાં વિરોધ વીસી ને રજૂઆત હોસ્ટેલ માંથી ત્રણસો વિદ્યાર્થીઓને બહાર કાઢતા એબીવીપી નો યુનિવર્સિટીમાં વિરોધ વીસી ને રજૂઆત સુરતની વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા ભારે વિરોધ નોંધાયો છે યુનિવર્સિટીની હોસ્ટેલમાં રહેલા લગભગ ત્રણસો વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓને હોસ્ટેલના રિનોવેશનને કારણે બહાર કાઢવામાં આવ્યા છે આ નિર્ણયથી વિદ્યાર્થીઓમાં ભારે અસંતોષ ફેલાયો છે હોસ્ટેલમાંથી બહાર કઢાયેલા વિદ્યાર્થીઓને હવે ખાનગી પીજી હોસ્ટેલમાં રહેવા માટે મજબૂર થવું પડ્યું છે જ્યાં તેમને એક મહિનાની રૂપિયા આઠ હજાર જેટલી ફી ચૂકવવી પડે છે જ્યારે યુનિવર્સિટીના હોસ્ટેલમાં છ મહિનાની ફી માત્ર રૂપિયા હતી આ તફાવતને કારણે વિદ્યાર્થીઓ પર આર્થિક બોજો વધી ગયો છે વિદ્યાર્થી પરિષદે આ નિર્ણયનો વિરોધ કરતા યુનિવર્સિટી વાઇસ ચાન્સેલર ને રજૂઆત કરી છે એબીવીપી ના આગેવાનોનું કહ્યું છે રિનોવેશનના નામે વિદ્યાર્થીઓને તાકીદે બહાર કાઢવું યોગ્ય નથી અને તેમને યોગ્ય વિકલ્પ કે સહાયતા આપવી જોઈએ

અને આ આપણી યુનિવર્સિટી ટ્રાઇબલ બેલ્ટાર્થીઓના સપના હોય છે કે જ્યારે અમે ગ્રેજ્યુએશન પાસ કરીએ ત્યારે આપણે સાઉથ ગુજરાત નર્મ સાઉથ ગુજરાત યુનિવર્સિટીમાં એડમિશન લઈને પડીએ તો ત્યારે યુનિવર્સિટી પ્રશાસન દ્વારા એવું ફેસલા લેવામાં આવે છે વિદ્યાર્થીઓ એટલા કેપેબલ નથી કે તે આઠ હજાર હજાર ફી ભરીને પીજીમાં રહી શકે તો વિદ્યાર્થીઓના એડમિશન કેન્સલ કરવા માટે जो कोई ऑप्शन नहीं थे तो अखिल भारतीय विद्यार्थी परिषद आज एबीसी से जो बात कह रहा है कि 48 खलाख में तुम्हें आ, आ विद्यार्थियों के पीछे हॉस्टल में एडमिशन नहीं आपसो तो हमें उग्र से उग्र आंदोलन करीसामुद लेने लेना ले।